પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર વાંદરવેલાના પાવડી ફળિયા એક એરિયાની અંદર નદી કિનારે એક લાશ મળી આવેલી, જેની થોડી તપાસ કરી, થોડું ઇન્વેસ્ટિગેશન કરતાં તે લાશ ઝીણાભાઈ મંગળદાસની ઓળખ થયેલી હતી, જેનું અગમ્ય કારણોસર કોઈ મૃત્યુ કરેલાનું માહિતી મળેલી હોય, જેથી તેના સગાવાલાની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી મૃત્યુની દાખલ કરી અને આગળની કાર્યવાહીની તપાસ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યો છે. એફએસએલ તેમજ વિઝિટેશન અને દરેક ડોગને બધાની જ મદદથી ડિટેક્ટ કરવા માટે એલસીબી તેમજ અમારી જિલ્લાની બધી બ્રાન્ચો અને અધિકારીઓ ઇન્વેસ્ટિગેશનમાં મદદ છે, અલગ અલગ ટીમો બનાવી.